મહત્વનું કહી શકાય કે CHHOTAUDAIPURમાં ખાણ ખનિજ વિભાગની મહત્વની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ સાથે જ મહત્વનું કહી શકાય કે CHHOTAUDAIPURમાં ખાણ ખનિજ વિભાગની મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો ખાણ ખનિજ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી સામે આવી છે. તો મહત્વનું કહી શકાય કે CHHOTAUDAIPURમાં ખાણ ખનિજ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કણાવાટ ગામ નજીક ડોલોમાઇટ ખાણમાં દરોડા પાડવામાં આવ્યા હતા. તો આ સાથે મહત્વનું કહી શકાય કે CHHOTAUDAIPURના ખાણ ખનિજ વિભાગ દ્વારા સાઇટ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન ગેરકાયદેસર ખનન કરતા ચાર મશીનો જપ્ત કરવામાં આવ્યા હતા. તો આ સાથે જ ખાણ ખનિજ વિભાગની એક મહત્વની સફળતા કહી શકાય, જેમાં ખાણ ખનિજ વિભાગો દ્વારા ખનન કરતા માફિયાઓને ચાર મશીનો જપ્ત કરવામાં આવ્યા હતા. તેમજ ઈસી સર્ટિફિકેટ વિના બંધ પડેલા ખાણમાં કરાતું હતું ખનન. તો મહત્વનું કહી શકાય કે CHHOTAUDAIPURમાં ખાણ ખનિજ વિભાગની મોટી કાર્યવાહી હાથ કરવામાં આવી છે. તો ખનિજ વિભાગે ખોદકામ કરેલ ખનિજની માપણી પણ શરૂ કરી દીધી હતી. તો આ સાથે જ મહત્વનું કહી શકાય કે CHHOTAUDAIPURમાં ખાણ ખનિજ વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે. CHHOTAUDAIPURમાં ખાણ ખનિજ વિભાગો દ્વારા ભૂમાફિયાના ચાર મશીનો જપ્ત કરવામાં આવ્યા હતા. આ સાથે જ ખાણ ખનિજ વિભાગની મોટી કાર્યવાહી સામે આવી હતી, જ્યાં કવાંટ ગામ નજીક ડોલોમાઇટ ખાણમાં દરોડા પાડ્યા હતા. તો ખાણ ખનિજ વિભાગ દ્વારા કવાંટ ગામે નજીક ડોલોમાઇટ ખાણમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન ખાણ ખનિજ વિભાગ દ્વારા ગેરકાયદેસર ખનન કરતા ચાર મશીન જપ્ત કરવામાં આવ્યા હતા. તો ઈસી ઈસી સર્ટિફિકેટ વિના બંધ પડેલા ખાણમાં ખનન કરાતું હતું. આ સાથે જ મહત્વનું કહી શકાય કે ખાણ ખનિજ વિભાગ દ્વારા CHHOTAUDAIPURના ભૂમાફિયા ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. તો આ કાર્યવાહી દરમિયાન ખનિજ વિભાગે ખોદકામ કરાયેલા ખનિજની માપણી પણ શરૂ કરી દીધી હતી. તો મહત્વનું કહી શકાય કે ખાણ ખનિજ વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે, જ્યાં ખાણ ખનિજ વિભાગ દ્વારા ભૂમાફિયાના ચાર મશીનો પણ જપ્ત કરવામાં આવ્યા હતા. તો આ સાથે જ મહત્વનું કહી શકાય કે ખાણ ખનિજ વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે. આ કાર્યવાહી દરમિયાન ખાણ ખનિજ વિભાગ દ્વારા ચાર મશીનો જપ્ત કરવામાં આવ્યા હતા. તો કવાંટ ગામ નજીક ડોલોમાઇટની ખાણમાં દરોડા પાડવામાં આવ્યા હતા.
તો આ સાથે જ મહત્વનું કહી શકાય કે CHHOTAUDAIPURમાં ખાણ ખનિજ વિભાગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ક્વાંટ ગામ નજીક ખાણ ખનિજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. તો ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયાના ચાર મશીનો જપ્ત કરવામાં આવ્યા છે. આ સાથે જ ઈસી સર્ટિફિકેટ વિના કરાતું હતું ખોદકામ. તો ક્વાંટ ગામ નજીક ડોલોમાઇટ ખાણમાં ખાણ ખનિજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા.